ગાંધીનગર વિધાનસભા ખાતે મુખ્યમંત્રી અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં બસો સાઠ પંચાયતના સરપંચોએ વિકાસના મુદ્દે મુખ્યમંત્રી અધ્યક્ષ સાથે સીધો વાર્તાલાપ કર્યો. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત વિધાનસભા ખાતે ગ્રામ શક્તિ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બસોથી સાઠ જેટલા અલગ અલગ ગ્રામ પંચાયતના સરપંચોએ વિકાસના મુદ્દે મુખ્યમંત્રી અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાથે સીધો વાર્તાલાપ કર્યો હતો. બનાસકાંઠા, વાવ, થરાદ, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના વિવિધ તાલુકાના ગ્રામ પંચાયતના સરપંચો આ શિબિરમાં ઉપસ્થિત હતા. ખાસ કરીને વિકાસના મુદ્દે સરપંચોને તાલીમ આપવામાં આવી હતી. મુખ્યમંત્રી અને શંકરભાઈ ચૌધરીએ આ વિશેષ શિબિરનું ઉદ્ઘાટન કર્યું હતું અને સરપંચોને સંસદીય લોકતંત્રમાં પંચાયતની ભૂમિકા, જી રામજી ગ્રામ વિકાસ યોજના, વિકાસ કામો અંગે જાણકારી આપવામાં આવી હતી અને ઝોન વાઇઝ શિબિરનું પણ આવતા સમયમાં આયોજન કરાશે એમ ઋષિકેશ પટેલે મીડિયા સાથેની પ્રતિક્રિયામાં માહિતી આપતા જણાવ્યું હતું.
દરેક વિષય એ રાજકીય બાબતો સાથે સંકળાયેલો નથી હોતો. ડેવલપમેન્ટ અને તાલીમ એ સતત ચાલતી પ્રક્રિયા છે. એટલે ચૂંટણી છે એટલે આવી, ફલાણું છે એટલે આવી, એવો કોઈ વિષય નથી. વિષય કેવળ ને કેવળ સરપંચોને મજબૂત કરવાનો, કાર્ય યોજના અને નિયમોની જાણકારી અમને મળે, જેથી કરી અમે તો કહ્યું જ છે, મેં પણ કહ્યું છે, જ્યારે તમે સરપંચ બનો એટલે કોઈ પણ મતોના રાજકારણથી પર થઈ ગામને યુનિટ બની અને ખૂણે ખૂણે વિકાસની આખી ગંગોત્રી વહે એ પ્રકારની વાત અમારી સરકાર હંમેશા કરતી રહી.
કેટલાક સરપંચોએ વેતનના સંદર્ભમાં પોઝિટિવ મૂક્યું છે કે ભાઈ.